હેલો મિત્રો, જય માતાજી, જય ગોવિંદ ગુરુ. કેમ છો મિત્રો? મજામાં ને મજામાં છો? હું પણ મજામાં હે. જો હું પાણી વાળું હે સણિયામાં. જો આ હે મારા સણિયા. જો એ છે સણિયા મારા, એમાં પાણી વાળતી હતી. નાકું ભરાઈ ગયું છે તો નાકું વાળવા જાઉં હું. સણા પસાટે જોવા જાય ને તો બહુ ખાર લાગે, એટલે સણિયામાં પાણી વાળવું હોય ને તો બાપ દાદાએ કીધું છે કે શું કીધું કે લોઢાના સણિયા જોઈએ તો સણિયામાં પાણી વળે. સાચું મિત્રો, જો પાણી વાળ્યું હોય ને, જો નાકો હમણાં જ વાળ્યું, અડધે લગન ગયું. જો આ હે પાવડો, હું પાણીવાળું, હું એકલી જ પાણીવાળું મિત્રો. જો કોઈ જોવા મળે, જો કોઈ ના જોવા મળે. મને પાણી વાળવા સણિયામાં મોકલી દીધી. ખાર બહુ લાગે અન કે પાણી વાળવા જા, તો પછી મારે તો આવવું જ પડે પાણી વાળવા. જો દવા પણ પડી, પાણી હારે હારે દવા પીવડાવવાની. જો એટલે કુંડીએ પાણી આવે ને, કુંડીથી પાણી તો આવે જ ને. પાણી વાળું છું, પાણી તો આવે ને. પણ થાક લાગી છે, ખાર લાગ્યો છે. પણ મિત્રો તમારી મને બહુ જરૂરી, કેમ કે તમે લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબર અને બધું જ ફટાફટ કરી દો, એટલે હું એને બહુ જ આગળ વધીએ. એટલે મિત્રો અમે કામ કરીએ ખેતીવાડીનું, એટલે ખેતીવાડીના આઈડિયા કોઈ જોવે નહીં, પણ કામ ખેતીવાડીમાં કરવું હોય તો કલેજું જોઈએ આવડું મોટું. પણ શું કરું મિત્રો? જો દવા ચાલુ હે, મસ્કરી તો બહુ ચાલી મિત્રો. જય માતાજી મિત્રો. લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ને છેણેમાં પાણી વાળવું હોય તો આવી જાઓ મિત્રો, ફટાફટ લાઈક કોમેન્ટ કરી દેજો. જય માતાજી.